નમસ્કાર ગુજરાતવાસીઓ, ફરી એક વખત આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે આજના તાજા અને નવા હવામાન સમાચારના વિડીયોની અંદર. મિત્રો, આજે થઈ છે 8 સપ્ટેમ્બર અને વાર થયો છે સોમવાર. આગામી 3 કલાક માટે ગુજરાતવાસીઓ થઈ જાજો તૈયાર, બિસ્તરા પોટલા બાંધીને તૈયાર રહેજો, કારણ કે મિત્રો ગુજરાતમાં બિપોરજોય વાવાઝોડા જેવી અસર છે અત્યારે વર્તાતી જોવા મળી છે. ડિપ્રેશનવાળી વરસાદી સિસ્ટમ આજે ડીપ ડિપ્રેશનની અંદર પરિવર્તિત થતા ગુજરાતમાં આજે ભારેથી ભારે વરસાદની સંભાવના જોવા મળી છે. જેમાં મિત્રો બનાસકાંઠાના સુઈ ગામના વિસ્તારોની અંદર 17 ઇંચ સુધીના વરસાદ પડતા રણ પ્રદેશ બન્યો છે દરિયો. જ્યાં દર્શક મિત્રો, હવે પછી કચ્છમાં પણ ધોધમાર વરસાદ પડવાને લઈને હવામાન વિભાગ તરફથી રેડ એલર્ટની વોર્નિંગ છે આપી દેવામાં આવી છે. મિત્રો, આમ કહી શકાય તો હવે પછી ગુજરાતના અનેક ગામડાઓ પાણીમાં ડૂબતા જોવા મળવાના છે, અનેક ગાડીઓ પાણીમાં તણાતી જોવા મળવાની છે. ગુજરાતમાં આજે મિની વાવાઝોડાની અસર છે મિત્રો વર્તાતી જોવા મળી છે. ખાસ મિત્રો અત્યારે રાજસ્થાનના ભાગથી લઈને કચ્છ અને કચ્છથી લઈને પાકિસ્તાન લાગુના વિસ્તારો સુધી આ વરસાદી સિસ્ટમનું સર્ક્યુલેશન જોવા મળી રહ્યું છે. આગામી 3 કલાકમાં મિત્રો ગુજરાતવાસીઓ થઈ જાજો તૈયાર, કારણ કે મિત્રો હવે પછીની કલાકોમાં જેમાં અમદાવાદ લાગુના વિસ્તારની અંદર પણ હવે પછી ધોધમાર વરસાદની સંભાવના છે. આ સાથે મિત્રો ગુજરાતના પશ્ચિમ ગુજરાત જેમાં દેવભૂમિ દ્વારકા છે, પોરબંદર છે, જામનગર છે, આ સાથે મોરબી છે, કચ્છના પણ મિત્રો તમામે તમામ વિસ્તારોની અંદર હવે પછીની કલાકોની અંદર 10થી લઈને 15 ઇંચ સુધીના ધોધમાર વરસાદ જોવા મળશે. આ મિત્રો ગુજરાતમાં ધોળા દિવસે આભ ફાટ્યું હોય તેવા હવામાન સમાચાર સામે આવી રહ્યા છે. હવે મિત્રો આપણે આજના વિડીયોની અંદર જાણીશું કે અંબાલાલ પટેલે જે મિત્રો આવનારું નક્ષત્ર હસ્ત નક્ષત્રને લઈને શું નવી નકોર આગાહી વ્યક્ત કરી છે, પરેશભાઈ ગોસ્વામી ગુજરાતમાં ચોમાસાની વિદાયને લઈને શું આગાહી વ્યક્ત કરી છે, સાથે અંબાલાલ પટેલે મિત્રો હજુ પણ નવરાત્રી અને દિવાળીના સમયગાળા દરમિયાન પણ વાવાઝોડાનો ખતરો ટોળાઈ શકે છે તેવી અત્યારે ખૂંખાર આગાહી વ્યક્ત કરી છે. તમામે તમામ હવામાન સમાચાર એક પછી એક જણાવીએ એ પહેલાં મિત્રો ગુજરાતના જે પણ મિત્રો ચેનલ ઉપર જો પહેલી વાર આવ્યા હોય તો મિત્રો ખાસ કરીને વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. હવે મિત્રો આપણે આજના વિડીયોની અંદર અત્યારે જે વરસાદી સિસ્ટમ બની છે એની લાઈવ લોકેશન વિશે વાત કરીએ તો સૌથી પહેલાં મિત્રો આ સિસ્ટમ છે હજુ પણ ડીપ ડિપ્રેશનની અંદર અત્યારે યથાવત છે, પણ એના ઘેરાવા પણ મિત્રો વધતા જાય છે, જેના કારણે મોરબી છે, જામનગર છે, દેવભૂમિ દ્વારકા છે, પોરબંદર છે, જુનાગઢ છે, ગીર સોમનાથ છે, ભાવનગરના દરિયાઈ કિનારે પણ ખાસ કરી મિત્રો સાથે રાજકોટમાં પણ હવે ભારે પવનો ફૂંકાવાની શક્યતા જોવા મળી છે. જ્યાં મિત્રો અત્યારે ગુજરાતના ફરી એકવાર અનેક જિલ્લાઓની અંદર ધોધમાર વરસાદ પણ પડ્યો હોય તેવા હવામાન સમાચાર સામે આવી રહ્યા છે. મિની વાવાઝોડાના કારણે છેલ્લી 24 કલાકની અંદર સુઈ ગામમાં મિત્રો 16 ઇંચ સુધીનો ધોધમાર વરસાદ પડ્યો, ભાંભરમાં 13 ઇંચ, વાવમાં 12.5 ઇંચ સુધીનો વરસાદ પડ્યો છે, રાપરમાં 12.5 ઇંચ વરસાદ પડ્યો છે, થરાદમાં પણ મિત્રો છેલ્લી 24 કલાકની અંદર 12 ઇંચ વરસાદ પડ્યો છે, રાધનપુરમાં પણ 7 ઇંચ સુધીનો વરસાદ ખાબક્યા છે. નવજીવન અસ્તવ્યસ્ત થયા છે. શાળા કોલેજો છે મિત્રો 4 દિવસ બંધ રાખવા માટે પણ હવામાન વિભાગ સાથે ગુજરાત સરકારે છે મિત્રો શિક્ષણ વિભાગને એલર્ટ આપ્યા છે. હવે મિત્રો આપણે જાણીશું કે જે હાલની સ્થિતિ છે કે મિત્રો જે અત્યારે ડીપ ડિપ્રેશનવાળી વરસાદી સિસ્ટમ છે થોડીક નબળી પડી છે, પરંતુ એના જે ઘેરાવા છે એમાં મિત્રો તોફાની પવનો ફૂંકાઈ રહ્યા છે. ગુજરાત નજીક અત્યારે મિત્રો 50થી લઈને 60 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવનો ફૂંકાઈ રહ્યા છે, તો ક્યારેક જોટાના પવનો પણ ગુજરાતમાં ફૂંકાતા હોય તેવા હવામાન સમાચાર સામે આવી રહ્યા છે. અને મિત્રો, આજે રાત્રિના સમયગાળા દરમિયાન આ વરસાદી સિસ્ટમ કઈ દિશા તરફ આગળ વધશે એમના વિશે હવે વિગતવાર માહિતી મેળવીએ. આપણે મિની વાવાઝોડાની લાઈવ અપડેટ વિશે વાત કરીએ આજના વિડીયોની અંદર, તો ખાસ મિત્રો તમે જોઈ શકો છો કે અત્યારે જે રીતની જે હવામાનની આગાહી સામે આવી છે ને મિત્રો, અહીંયા જોઈ શકો છો ગુજરાતના બોર્ડરના વિસ્તાર અને ખાસ રાજસ્થાનના જે બોર્ડરના વિસ્તાર છે, કોર્નર છે અને પાકિસ્તાનનો વિસ્તાર આ છે. આ વિસ્તારોની અંદર મિત્રો તમે લાઈવ લોકેશન જોઈ શકો છો. હવામાન વિભાગની પણ મિત્રો આજે નવી અપડેટ સામે આવી છે. હવામાન વિભાગે પણ મિત્રો આગાહીમાં થોડીક મુવમેન્ટ કરી દીધી છે. એટલે કે મિત્રો હવે 8 તારીખ એટલે કે આજ રોજ ગુજરાતવાસીઓ થઈ જશો ત્યારે આ વરસાદી સિસ્ટમ છે ડીપ ડિપ્રેશનની અવસ્થામાં છે. મિત્રો, આપણે જણાવી દઈએ તો આ સિસ્ટમ છે હજુ પણ મજબૂત ડીપ ડિપ્રેશનની અવસ્થામાં છે અને આ સિસ્ટમના કારણે મિત્રો ગુજરાતમાં 50થી લઈને 60 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવનો ફૂંકાઈ રહ્યા છે. મિત્રો, ગઈ કાલે તો આ રાત્રિના સમયગાળા દરમિયાન, સાંજના સમયગાળા દરમિયાન આ વરસાદી સિસ્ટમની ઝડપ 70થી લઈને 80 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપના તોફાની પવનો ફૂંકાઈ રહ્યા હતા. આ સિસ્ટમની અંદર મિત્રો જો વાત કરવામાં આવે તો હવે ધીમે ધીમે આ વરસાદી સિસ્ટમ થોડીક નબળી પડતી જાય છે, ડીપ ડિપ્રેશનની અવસ્થામાં છે, પરંતુ અત્યારે હાલ આ વિસ્તારનો ઘેરાવો છે એ થોડોક નાનો થતો જોવા મળી રહ્યો છે અને ખૂબ જ મિત્રો હવે પછીના સમયગાળા દરમિયાન આ વરસાદી સિસ્ટમ ગુજરાતથી દૂર જતી જશે, પરંતુ એ વરસાદી સિસ્ટમનું જોર એ તોફાની પવનોમાં રહેશે. અહીં મિત્રો મોરબી છે, જામનગર છે, દેવભૂમિ દ્વારકા છે, પોરબંદર છે, જુનાગઢ છે, ગીર સોમનાથ લાગુના વિસ્તારની સાથે ભાવનગર છે, અમરેલીના પણ કેટલાક વિસ્તારોની અંદર આજે મિત્રો ધોધમાર વરસાદની આગાહી રાત્રિના સમયગાળા દરમિયાન પણ જોવા મળી છે. કચ્છના કેટલાક વિસ્તારો, અનેક ગામડાઓ આજે પાણીમાં ડૂબતા જોવા મળી રહ્યા છે. મહેસાણાના વિસ્તારોમાં પણ અત્યારે તોફાની પવનો ફૂંકાઈ રહ્યા છે. આ મિત્રો જો વાત કરીએ તો પવનની ઝડપ પણ હવે પછીની કલાકોમાં 35થી લઈને 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવનો ફૂંકાઈ રહ્યા છે. એ મિત્રો કચ્છ છે. બીજા મિત્રો વિસ્તારોની અંદર જો વાત કરવામાં આવે તો ગુજરાતના દરિયાઈ કાંઠાના ભાગોની અંદર પણ અત્યારે 50થી લઈને 60 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવનો ફૂંકાઈ રહ્યા છે. અરબ સાગરના દરિયામાંથી તોફાની પવનો ગુજરાત નજીક આવી રહ્યા છે. વરસાદ પડવાની સ્થિતિ પણ મિત્રો અત્યારે ઊભી થતી જોવા મળી છે. એટલે કે મિત્રો વરસાદ અત્યારે ઓછો છે ત્યાં હજુ પણ આગામી દિવસોની અંદર ધોધમાર વરસાદ ગણતરીની કલાકોમાં મિત્રો 10થી લઈને 15-15 ઇંચ સુધીના વરસાદ જોવા મળશે. મિત્રો, હવામાન વિભાગે પણ મહત્વપૂર્ણ માહિતી આપી છે કે હવે પછીના સમયગાળા દરમિયાન ગુજરાતમાં નવો વાવાઝોડાનો ખતરો પણ ટોળાઈ રહ્યો છે. ખાસ મિત્રો આ બંગાળની ખાડીવાળી વરસાદી સિસ્ટમ લો પ્રેશરમાં હતી, ત્યાર પછી તે આગળ વધીને વેલમાર્ક લો પ્રેશરના એરિયામાં કન્વર્ટ થઈ હતી. ત્યાર પછી મિત્રો એ આગળ વધીને ગુજરાત નજીક આવીને ત્યારે તે ડિપ્રેશનની પરિસ્થિતિમાં હતી. ત્યાર પછી મિત્રો ગુજરાતમાં 2-3 દિવસ પછી આ ડીપ ડિપ્રેશનવાળી વરસાદી સિસ્ટમમાં આ વરસાદી સિસ્ટમ છે કન્વર્ટ થઈ ગઈ છે અને જેના કારણે મિત્રો આ વરસાદી સિસ્ટમે થોડોક યુટર્ન લીધો છે તેવા પણ ત્યાંના હવામાન સમાચાર છે. અને મિત્રો ગઈકાલે પણ આ વરસાદી સિસ્ટમ ડીપ ડિપ્રેશનની અવસ્થામાં આવી હતી, જેના કારણે મિત્રો ગુજરાતમાં હવે વાવાઝોડાનો ખતરો ટોળાઈ રહ્યો છે.
ડીપ ડિપ્રેશનની અવસ્થામાં ફેરવાઈને ત્યાર પછી કન્ટિન્યુ અત્યારે આ સિસ્ટમ છે ડીપ ડિપ્રેશનની અવસ્થામાં જ જોવા મળી છે. પાકિસ્તાન તરફ મિત્રો આ વરસાદી સિસ્ટમ છે ધીમી ગતિએ આગળ વધતી પણ જોવા મળી છે. ગુજરાતની અંદર મિત્રો હજુ પણ આગામી 24 કલાક દરમિયાન અત્યંત ભારે વરસાદની અત્યારે આગાહી છે સામે આવી છે. પરંતુ મિત્રો તોફાની પવનો ફૂંકાશે. ખાસ કરી મિત્રો આપણે જણાવી દઈએ તો હજુ પણ આજે બપોરથી લઈને સાંજનો સમયગાળો છે ત્યારે ગુજરાતના કેટલાક ભાગોમાં વાવાઝોડા સાથે વરસાદ છે પણ જોવા મળશે. હવે પછી મિત્રો વરસાદનો નવો રાઉન્ડ છે કઈ તારીખે જોવા મળશે એમની માહિતી આજના આ વિડીયોની અંદર જાણીશું. દરેક માહિતી જણાવીએ એ પહેલાં ગુજરાતના જે પણ મિત્રો ચેનલ ઉપર જો પહેલી વાર આવ્યા છે તો એમને વિનંતી છે કે ખાસ મિત્રો હવામાન સમાચાર જાણવા માટે આ ચેનલને Gujju Weather યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. હાલ મિત્રો આજના દિવસ દરમિયાન આજે બપોરથી લઈને સાંજના અને રાત્રિના સમયગાળા દરમિયાન ગુજરાતનું કેવું હવામાન છે, કયા જિલ્લાની અંદર કેટલા ઇંચ સુધીના વરસાદ પડશે એમની માહિતી જણાવીએ. વાવાઝોડાના કારણે ગુજરાતના કયા કયા વિસ્તારોની અંદર આજે મિત્રો અત્યંત ભારે વરસાદ પડશે એમની માહિતી જણાવી તો મિત્રો સૌથી પહેલાં તમે જોઈ શકો છો અત્યારે આ વરસાદી સિસ્ટમનો જે ખાસ મુવમેન્ટવાળો જે રસ્તો છે તમે જોઈ શકો છો, માર્ગ જોઈ શકો છો. રાજસ્થાન તરફ આ વરસાદી સિસ્ટમ પહોંચી છે, ત્યાં મિત્રો ડિપ્રેશનની કેટેગરી સુધી પહોંચી છે. આવી રીતે મિત્રો ડિપ્રેશનની અવસ્થામાં હતી, પરંતુ ગઈકાલે આ સિસ્ટમ છે એ વધારે મજબૂત થઈ છે અને ડીપ ડિપ્રેશનની કેટેગરી સુધી મજબૂત થઈ છે. આ સિસ્ટમનું મિત્રો અત્યારનું લાઈવ લોકેશન તમે જોઈ શકો છો. હજુ પણ આ વરસાદી સિસ્ટમનું લાઈવ લોકેશન મિત્રો તમે તમારા મોબાઈલ સ્ક્રીનની અંદર જોઈ શકો છો. રાજસ્થાન બોર્ડરથી લઈને કહી શકાય કે મિત્રો ગુજરાતના જે આ ભાગો છે ત્યાં મિત્રો આ વરસાદી સિસ્ટમનું ખાસ પોઈન્ટ જોવા મળી રહ્યો છે. આઈએ મિત્રો માહિતી સામે આવી રહી છે. હવે આ વરસાદી સિસ્ટમનો ઘેરાવો છે, આ સિસ્ટમની જે દિશા છે એ હવે કચ્છના કેટલાક ભાગોથી આગળ વધીને પાકિસ્તાન તરફ આગળ વધશે, પરંતુ બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી લાગુના વિસ્તારમાં ધોધમાર વરસાદ જોવા મળશે. હવે મિત્રો અમદાવાદ હવામાન વિભાગ તરફથી આગામી 3 કલાક માટે ગુજરાતના કયા જિલ્લાની અંદર કેવા પ્રકારનું વોર્નિંગ આપવામાં આવ્યું છે એમના વિશે મિત્રો વાત કરવામાં આવે તો તમે જોઈ શકો છો અત્યારે કચ્છ છે, દ્વારકા છે, જામનગર છે, જૂનાગઢ છે, મોરબી છે, આ સાથે સુરેન્દ્રનગર લાગુના વિસ્તારમાં અતિશય ભારે વરસાદની આગાહી છે કે જે હવામાન વિભાગે વ્યક્ત કરી છે. રેડ એલર્ટની જે વોર્નિંગ છે આપી દેવામાં આવી છે. હવે મિત્રો અત્યારનું હાલ આપણે લાઈવ સેટેલાઇટ પિક્ચરના માધ્યમથી જાણીશું કે આ વરસાદી સિસ્ટમનો ઘેરાવો છે કઈ દિશા તરફ ઘેરાઈ રહ્યો છે. અને મિત્રો હાલ તમે જોઈ શકો છો કે અત્યારે થોડીક પ્રોસેસ લાગી રહી છે મિત્રો હાલ વિન્ડીઝ એપ્લિકેશનમાં. હવે મિત્રો તમે જોઈ શકો છો જામનગર છે, મોરબી લાગુના વિસ્તારોથી આ વરસાદી સિસ્ટમનો ઘેરાવો છે ઢકાયેલો જોવા મળી રહ્યો છે. કાળા ડિબાંગ વાદળોની વચ્ચે આજે મેઘરાજા કોપાયમાન થયા છે. આ વાદળોનું પ્રમાણ પણ મિત્રો ગુજરાતમાં વધી રહ્યું છે. અને મિત્રો હાલ જે રીતને અત્યારે ગુજરાતમાં રેડ એલર્ટની જે વોર્નિંગ છે આ હવામાન વિભાગે જાહેર કર્યું છે. કચ્છમાં મિત્રો હવે પછીના વિસ્તારોની હવે પછીની કલાકોમાં રણ પ્રદેશ બની શકે છે દરિયો તેવા હવામાન સમાચાર છે. હાઈ એલર્ટ છે મિત્રો દર્શાવવામાં આવ્યું છે. ગુજરાતના રીજનના ભાગોમાં પણ આજે હવામાન વિભાગ તરફથી કહી શકાય કે મિત્રો સામાન્યથી હળવા વરસાદ તો અમુક ભાગોમાં અતિશય ભારે વરસાદની આગાહી સામે આવી છે. જે મિત્રો સમયગાળો પસાર થતો જશે તેમ તેમ ગુજરાતના વાતાવરણમાં મોટી અસ્થિરતા સર્જાશે. મિત્રો ખાસ વેધર ડેટા સામે આવી રહ્યા છે એમના વિશે વાત કરીએ તો 8 તારીખના મિત્રો વેધર ડેટા સામે આવી રહ્યા છે, જેમાં આજે રાત્રિના 9:30 વાગ્યા સુધી ગુજરાતનું હવામાન કેવું છે. તો મિત્રો સૌરાષ્ટ્રના ભાગોમાં હલચલ સક્રિય થશે, અરબ સાગરનો દરિયો ગાંડોતૂર થશે. અને મિત્રો હાલ વાત કરવામાં આવે તો ગુજરાતના આ બાકીના જે જિલ્લાઓ છે જેમાં મિત્રો તમે જોઈ શકો છો આ તમામે તમામ વિસ્તારોની અંદર અત્યારે વરસાદ છે ગાયબ થઈ ગયો છે, પરંતુ તોફાની પવનો છે ફૂંકાઈ રહ્યા છે. દિવસે ને દિવસે ગુજરાતમાં ભારે પવનો ફૂંકાતા જોવા મળી રહ્યા છે. સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોમાં પણ મિત્રો વરસાદની ગતિવિધિ ઓછી થઈ છે. આ સાથે મિત્રો ભાવનગરના મહુવા આજુબાજુના વિસ્તારો છે ત્યાં પણ વરસાદની શક્યતા જોવા મળી છે. સાથે ગીર સોમનાથ છે, પોરબંદરના કેટલાક જિલ્લાઓ છે ત્યાં મિત્રો ત્યાં તડકો પડી રહ્યો છે, ગરમીના ઉકળાટનું પ્રમાણ વધી રહ્યું છે. ભાદરવામાં મિત્રો તડકો છે ભૂક્કા બોલાવશે. અને મિત્રો અત્યારે જે વરસાદની આગાહી સામે આવી છે, વેધર ડેટા સામે આવી રહી છે. કચ્છની અંદર પણ મિત્રો જો વાત કરીએ તો આ તમામે તમામ વિસ્તારોની અંદર ભારે વરસાદ પડવાની પણ આગાહી છે કે જે રીતે હવામાન વિભાગે વ્યક્ત કરી છે. કચ્છ છે, બનાસકાંઠા છે, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ લાગુના વિસ્તારમાં આવતીકાલે વરસાદ વિરામ લઈ શકે છે. અને મિત્રો સુઈગામમાં તો જે રીતના આંકડા સામે આવી રહ્યા છે, 17 ઇંચ સુધીના ધોધમાર વરસાદ છે એ સુઈગામમાં છેલ્લા 24 કલાકની અંદર જોવા મળી રહ્યા છે. આ મિત્રો ગુજરાતમાં આગામી 24થી લઈને 36 કલાક અત્યંત ભયંકર અને ભારે સાબિત થવાના છે. અનેક ગામડાઓ મિત્રો હાલ સંપર્ક વિહોણ થયા છે, અનેક ગામડાઓ ડૂબી રહ્યા છે. કચ્છમાં પણ મિત્રો વરસાદી સિસ્ટમનો જે સર્ક્યુલેશન જોઈ શકો છો, ગાંધીધામ છે, માંડવી લાગુના વિસ્તારની સાથે હજુ પણ આ વરસાદની ગતિવિધિમાં દિવસે ને દિવસે વધારો થતો જોવા મળી રહ્યો છે. આ મિત્રો જેમાં જે સમયગાળો પસાર થતો છે તેમ તેમ આ વરસાદી સિસ્ટમ મિત્રો થોડીક યુટર્ન લઈને આગળ પણ વધતી જોવા મળી છે. જેમાં મિત્રો ખાસ કરીને આ બધા જ વિસ્તારોની અંદર છે એ અત્યારે ધોધમાર વરસાદની આગાહી છે કે જે હવામાન વિભાગે વ્યક્ત કરી છે. આ મિત્રો પાલનપુર આજુબાજુના વિસ્તારો છે, સાથે મિત્રો તમે જોઈ શકો છો બપોર પછીના સાંજના સમયગાળા દરમિયાન પણ હળવાથી મધ્યમ વરસાદી ઝાપટા છે ગુજરાતમાં આજે જોવા મળી રહ્યા છે. પરંતુ કચ્છ લાગુના વિસ્તારોમાં અત્યંત ભારે વરસાદ જોવા મળી રહ્યો છે. તોફાની પવનો ફૂંકાઈ રહ્યા છે. 50થી લઈને 60 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ગુજરાત.